જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં અજમાની હરાજી મિત્રો શરૂ થઈ ગયેલી છે, તો લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. મિત્રો, આજના અજમાના ઊંચામાં ઊંચો શું ભાવ છે એના વિશેની આપણે માહિતી મેળવશું. તો મિત્રો, અને આજની તારીખ 13 સપ્ટેમ્બર અને શનિવાર. તો ચાલો મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે. લાઈવ વિડીયોના માધ્યમથી બજાર ભાવ વિશે જાણીએ. 2075 રૂપિયા માલનો ભાવ થયો છે. 2075 રૂપિયા માલનો ભાવ. 1910 રૂપિયા માલનો ભાવ થયેલ છે. માલ જુઓ મિત્રો, 1910 રૂપિયા માલનો ભાવ. જોઈ શકો છો માલ મિત્રો, 2170 રૂપિયા માલનો ભાવ થયો છે. 2160 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જુઓ મિત્રો, 2160 રૂપિયાનો માલ છે આ. 2000 રૂપિયાથી બેટ મુકાણી છે મિત્રો આ માલની. જોઈએ આનો શું ભાવ આગળ થાય છે. ઓછામાં ઓછો એક વકલ તો 2170 રૂપિયા માલનો ભાવ હતો. 2160 પહોંચેલું છે ભાવ. વાહ, 2190 રૂપિયા માલનો ભાવ થયેલ છે મિત્રો. જો મિત્રો, અત્યાર સુધીનો આ ઓછો ભાવ 2190 રૂપિયા માલનો ભાવ. માલ જુઓ મિત્રો, દાણો જુઓ મિત્રો, માલ જુઓ, 2190 રૂપિયા.
15 ઉપર હવે કોઈ 1500, 1500, 1500, 10, 20, 30, 40, 50, 60, 90, 15, 90, 1500.
બસ. સુપર માલ છે ખીમરાણા, એમાં જોવું ન પડે.
1590, 15 90, 1500 ને.
1590 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો આનો, 1590 રૂપિયા.
1850 રૂપિયા
1850 રૂપિયા માલનો ભાવ થયેલ છે, 1850 રૂપિયા. માલ જુઓ મિત્રો, 1850 રૂપિયા માલનો ભાવ.
આ બે ભેગું છે.
1970 રૂપિયા માલનો ભાવ થયેલ છે મિત્રો, 1970 રૂપિયા માલનો ભાવ.
2000 ઉપર હવે.
2000 રૂપિયાથી માલની બીટ મુકાણી છે મિત્રો. જોઈએ શું આગળ વધે છે માલનો ભાવ.
બાવીસો પાંચ, 2205.
કેટલા એ બાલા
2340 પહોંચેલો છે માલનો ભાવ.
40, 40, 40 ઉપર હવે.
45.
50, 60, 70, 70, 70, 85, ઉપર નહીં, 85, 2300.
બસ. આવ્યો ગુજરાત આવ્યો.
2385 ઉપર ગુજરાત, 2300 રિતેશભાઈ, 2385, 2385, 2385, 90, 90, 55.
2400 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. મિત્રો, જોઈ શકો છો, માલ પૂરેપૂરા 2400 રૂપિયા માલનો ભાવ થયેલ છે. અત્યાર સુધીના હરાજીમાં ઓછામાં ઓછો ભાવ છે મિત્રો. દાણો જુઓ મિત્રો, મોટી સાઈઝ છે અને માલ વજનમાં છે મિત્રો. દાણો જુઓ.
મારે પછી મને ગમતું નથી, તારો મારા.
બધો લખાઈ દો, ઉઠાવી.
2400 રૂપિયા માલનો ભાવ. તો મિત્રો, આજની અજમાની બજાર સારી છે મિત્રો. જામનગર હાપા યાર્ડમાં કાલની બજાર કરતા આજના બજાર ભાવ ઊંચા છે મિત્રો. બાકી તો વકલ પ્રમાણે ભાવ થતા હોય મિત્રો. ઓછામાં ઓછા વકલ હોય તો એ પ્રમાણે ભાવ થતા હોય છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ જ છે. અહીંયા આગળ શું ભાવ થાય છે? અત્યારે 2400 રૂપિયાનો એક વકલ આપણે જોયો. જોઈએ આગળ આના 2400 થી ઉપર થાય છે કે નહીં ભાવ.
22,
2200 રૂપિયાથી બીટ મુકાણી છે માલની મિત્રો. જોઈએ આપણે માલ કેવો છે અને શું ભાવ થાય છે આગળ, એના શું ભાવ વધે છે મિત્રો. વિડીયોમાં બનેલા રહેજો મિત્રો અને ચેનલને લાઈક ને સબસ્ક્રાઇબ કરજો, શેર પણ કરજો મિત્રો. તમારા ખેડૂત મિત્રોને શેર પણ કરજો મિત્રો.
2200 રૂપિયા ઉપર હવે
મિલનભાઈ, માલ લ્યો, દેશી માલ લ્યો.
40 ઉપર હવે કોઈ
મરચી ગ્રીન છે, ગોલ્ડ છે.
40.
હાલો હરીભાઈ, લાવો.
વાહ મિત્રો, આ માલનો ભાવ સારો થયો છે. ઓલો 2400 નો વકલ હતો, આ 2440 રૂપિયા માલનો ભાવ થયો છે. જોઈએ મિત્રો, વકલ જુઓ મિત્રો, જુઓ મિત્રો, માલ જુઓ, બેસ્ટ ક્વોલિટીનો માલ છે મિત્રો.
કોણ આવ્યું?
2440 રૂપિયા માલનો ભાવ થયો છે.
1900.
1900 રૂપિયા બીટ મુકાણી છે માલની. જોઈએ માલનો ભાવ શું થાય છે આગળ.
1900.
અહીંયા.
1900, 1900 ઉપર.
અરે અરે,
1900 નહીં, 1900 રૂપિયા આપણે.
હાલો પ્રીતેશભાઈ.
1900 રૂપિયા માલનો ભાવ થયો મિત્રો આનો.
2200, 2200, 2200 ઉપર, 2200, 2200, 2200 રૂપિયા, 2200, 2200, 2200 રૂપિયા, 2200, 2200 ઉપર, 2200, 2200 ઉપર હવે કોઈ 2200, 2200 રૂપિયા, 2200, 2200.
પ્રીતેશભાઈ,
હાલો, 2200, 2200, 2300, 2300 ઉપર, 2300, 23, 23, 2300 ઉપર હવે એમબી 23, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 2400, 2400, 2400 ઉપર હવે કોઈ 24, મિલનભાઈ 24 થયા.
આ એક પ્રીતેશભાઈને પૂછો, ગેરંટી ગેરંટી. બસ. મિલનભાઈ, કટિંગ થયો.
2400 ઉપર હવે કોઈ 2400, 2400 રૂપિયા આપણે.
2400 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જો મિત્રો, માલ જુઓ, 2400 રૂપિયા.
બે હજાર, બે હજાર, બે હજાર, 2000 ઉપર હવે 2000 થયા.
હાલો હાલો હાલો. હા, છવ્વીસ દાગીના આપો. હા.
2000 ઉપર, 2000 થયા. 2000 ઉપર હવે કોઈ ઈચ્છા? 2000 ઉપર,
કેમ મિલનભાઈ?
2000 ઉપર હવે કોઈ મિલનભાઈ 2000 થયા. 10, 20, 30, 40, 30, 40, 2000 ઉપર હવે 2000.
હાલો હાલો, હારું હે હવે.
હાલો, 2030 થયા.
હાલો હાલો હાલો.
2030, 2030 રૂપિયા નહીં.
2030 રૂપિયા માલનો ભાવ થયો છે.
ભલે બે લે.
2030 રૂપિયા માલનો ભાવ થયો છે.
ભાઈ 2200, 22, 2200. 2000. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 10, 30, 40, 40, 40, 40 ઉપર 2140, 2140 ઉપર હવે મિલનભાઈ, 2140 થયા. 2140 ઉપર હવે કોઈ? 2140 મિલનભાઈ, 2140 રૂપિયા આપણે.
2140 રૂપિયા માલના ભાવ થયો છે. જોઈએ માલ મિત્રો, જુઓ મિત્રો, માલ જુઓ.
આવ્યા ને એના કરતા
માલ જુઓ મિત્રો, 2040 રૂપિયા, 2140, સોરી, 2140 રૂપિયા માલનો ભાવ થયો છે.
3070 રૂપિયા નહીં ને?
આ માલ જુઓ મિત્રો, બેસ્ટ ક્વોલિટીનો સુપર માલ છે મિત્રો. 3000 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. માલ જુઓ મિત્રો, 3000 રૂપિયા માલનો ભાવ. મિત્રો, આજની અજમાની બજાર બહુ જ સારામાં સારી છે. ઓછામાં ઓછા ભાવ 3000 રૂપિયા. અત્યારે આપણે છેલ્લો એક વખત જોયો મિત્રો, બહુ સરસ છે. અને હજી આગળ બીજા બે ચાર વકલ પડ્યા છે મિત્રો, બેસ્ટ ક્વોલિટીના દેખાઈ રહ્યા છે. એના શું ભાવ થાય એ જોઈએ મિત્રો. 3000નો આંકડો પાર કરે છે કે નહીં મિત્રો, તો વીડિયો બનેલા રહેજો મિત્રો. હજી બે ચાર વકલ બાકી છે. 3000થી બીટ મુકાણી છે માલની મિત્રો. માલ મેં જોયો છે, અત્યારે થોડોક બેસ્ટ ક્વોલિટીનો છે, સુપર મિત્રો. જોઈએ આગળ શું ભાવ વધે છે કે શું. 3000 બીટ મૂકવાની ચર્ચા ચાલી રહી છે.
મારા વાઘ તો કાઢી જ રાખશે.
તો કેટલા વિજયભાઈ? 28, 28 ખરા, 2800, 28.
આપણે ફોર્ટિકમાં.
મિલનભાઈ, 28 થયા.
હાલો વિજયભાઈ, વિજયભાઈ,
2800 રૂપિયા માલનો ભાવ થયો છે. 3000 રૂપિયાથી બીટ મૂકવાનો વિચાર કર્યો હતો મિત્રો, પણ માલનું વિશ્લેષણ કરી વેપાર મિત્રોએ 2800 રૂપિયા માલનો ભાવ થયો છે.
ગોવિંદભાઈ ના પાડી દીધા, ભાગીદાર કામ આવ્યા.
2800 રૂપિયા માલનો ભાવ. આ જુઓ છો મિત્રો, થોડા ઘણા કાંકરા પણ મિક્સમાં છે એમાં. તો ચાલો મિત્રો, તૈયાર થઈ ગયા છે. આ ઓછામાં ઓછો વકલ છે, બેસ્ટ ક્વોલિટીનો માલ છે. જોઈએ આનો શું ભાવ થાય છે મિત્રો. અત્યાર સુધીમાં આપણે એક ઓછામાં ઓછો વકલ જોયો તો 3000 રૂપિયા માલનો ભાવ હતો. આનો શું ભાવ થાય છે જોઈએ મિત્રો.
વાહ, 3400 રૂપિયાથી બીટ મૂકવાની વાત થઈ છે મિત્રો.
34, મિલનભાઈ. 32, 32 ખરા, 32.
બરોબર બરોબર. એને કીધું વિજયભાઈ, અમે તો વૈસા જ.
ત્રણ છે, ત્રણ ઉપર હવે ત્રણ ત્રણ મારા બીજા કોના? 32, 32 ઉપર હવે કોઈ?
તું લઈ ગયા ને અઠવાડિયું.
32, 50, 60, 60, 66, 70, 80, 90, 90 છે ને ઉપર 34, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 35, 10, 20, 30, 40, 50, 60, 70, 36, 36, 36, 36 ઉપર હવે કોઈ? 36, 36, 36 થયા. 36 ઉપર હવે કોઈ? 36, નહીં? 5, 10, 15, 20, 25, 35, 40, 45, 60, 65, 75, 38, 5, 10, 15, 20, 21, 38, 20, 38, 20, 38, 20, 38, 20 ઉપર નહીં હવે કોઈ? 38, 20, 20 રૂપિયા આપણે.
જો મિત્રો, 3825 રૂપિયા માલનો ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટીનો સુપર માલ છે મિત્રો. દાણો જુઓ મિત્રો, મોટી સાઈઝનો દાણો છે મિત્રો. વજનમાં માલ છે, બધી રીતના પરફેક્ટ માલ છે મિત્રો. અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ થયો છે આનો. જો માલ મિત્રો, આ બીજો એક વકલ છે મિત્રો. 2360 છે, પહોંચેલો છે ભાવ. તો ભાઈ, 2360 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જોઈએ મિત્રો, 2360 રૂપિયા માલનો ભાવ. તો મિત્રો, આજની આ માહિતી આપને કેવી લાગી? જો તમને મિત્રો વિડીયો ગમતો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. તો કાલે પાછા મળશું, એટલે કે સોમવારના. આજનો વિડીયો અહીં સમાપ્ત થાય છે. જય જવાન, જય કિસાન.